નમસ્કાર મિત્રો તહેવારોની મોસમ સમાપ્ત થતાં જ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે આજે કિંમતી ધાતુઓના ભાવમાં તીવ્ર ઘટાડો જોવા મળ્યો ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના તાજા આંકડા અનુસાર માત્ર 24 કલાકમાં સોનામાં ₹1375 રૂપિયાનો ઘટાડો થયો છે જ્યારે ચાંદીમાં 1000 થી વધુનો ઘટાડો થયો છે તો મિત્રો હવે સોના ચાંદીના ભાવ કેવા રહેશે અને હજી સોના ચાંદીના ભાવમાં કેટલો ઘટાડો થશે તે જાણીશું તો વિડિઓને છેલ્લે સુધી જોતા રહેજો એ સાથે મિત્રો જાણીશું કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે અને વાત કરીશું આજે અઢાર કેરેટ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે તેના વિશે અને એ સાથે વાત કરીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું ચાલે છે આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય

76162 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો પરંતુ હવે તે 119253 રૂપિયા પર પહોંચી ગયો છે જે આશરે 43000 રૂપિયા નો વધારો દર્શાવે છે ચાંદી પણ પાછળ ન હતી 31 ડિસેમ્બર 2024 ના રોજ પ્રતિ કિલોગ્રામ ચાંદી 86017 રૂપિયાની કિંમત ધરાવતી હતી ચાંદી હવે 145600 રૂપિયા પર પહોંચી ગઈ છે

સોનાના ભાવમાં મેકિંગ ચાર્જ અને જ્વેલર્સ સમાવેશ થતો નથી તેથી શહેરોમાં ભાવ અલગ અલગ હોય છે આ ભાવનો ઉપયોગ આરબીઆઈ દ્વારા સેવરિયન ગોલ્ડ બોન્ડ માટે દર નક્કી કરવા માટે કરવામાં આવે છે ઘણી બેંકો ગોલ્ડ લોન દર નક્કી કરવા માટે તેનો ઉપયોગ કરે છે ભારતમાં સોના અને ચાંદીની કિંમતો ઇન્ડિયા બુલિયન ધાતુઓની કિંમતો પર પડે છે આ ઉપરાંત સ્થાનિક કર અને જ્વેલર્સના માર્જિનિંગને કારણે દરેક શહેરમાં ભાવમાં થોડો તફાવત જોવા મળે છે બજાર નિષ્ણાતો માને છે કે સોનામાં ટૂંકા ગાળાનો સુધારો ચાલુ રહી શકે છે

અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા હયુઆઈડી કહેવામાં આવે છે આ નંબર આલ્ફાન્યુમેરિક હોય છે એટલે કે કઈક આના જેવો એઝડ 4524 હોલમાર્કિંગ દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને તેની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો સોનાની કિંમત 24 કેરેટ 22 કેરેટ અને 18 કેરેટ પ્રમાણે બદલાય છે ચોવીસ કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે તો ત્યારબાદ વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર બસો પિંચોતેર રૂપિયા જે ગઈકાલની સરખામણીએ તેમાં પચીસ રૂપિયાનો ઘટાડો થયો છે આઠ ગ્રામ સોનાનો ભાવ છે નેવું હજાર બસો રૂપિયા રૂપિયાનો ઘટાડો થયો છે દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ બાર હજાર સાતસો પચાસ રૂપિયા જે ગઈકાલની સરખામણીએ તેમાં અઢીસો રૂપિયાનો ઘટાડો થયો છે અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ સત્યાવીસ હજાર પાંચસો રૂપિયા જે ગઈકાલની સરખામણી તેમાં બે હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો થયો છે તે સિવાય જો વાત કરીએ આજના કેરેટ સોનાના ભાવની તો ગ્રામ સોનાનો ભાવ છે રૂપિયા જે સરખામણી તેમાં અઠ્યાવીસ રૂપિયાનો ઘટાડો થયો છે આઠ ગ્રામ સોનાનો ભાવ છે અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયા જે ગઈકાલની સરખામણી તેમાં બસો ચોવીસ રૂપિયાનો ઘટાડો થયો છે દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ત્રેવીસ હજાર રૂપિયાનો સરખામણી તેમાં બે હજાર આઠસો રૂપિયાનો ઘટાડો થયો છે તો મિત્રો હવે વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર બસો પચીસ રૂપિયા જે ગઈકાલની સરખામણીએ તેમાં એકવીસ રૂપિયાનો ઘટાડો થયો છે આઠ ગ્રામ સોનાનો ભાવ છે ત્રણતેર હજાર આઠસો રૂપિયા જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો અડસઠ રૂપિયાનો ઘટાડો થયો છે દસ ગ્રામ સોનાનો ભાવ છે બાણું હજાર બસો પચાસ રૂપિયા જે ગઈકાલની સરખામણીએ તેમાં બસો દસ રૂપિયાનો ઘટાડો થયો છે ત્યારબાદ સો ગ્રામ સોનાનો ભાવ છે 9,22,500 લાખ બાવીસ હજાર પાંચસો રૂપિયા જે ગઈકાલની સરખામણીએ તેમાં બે હજાર સો રૂપિયાનો ઘટાડો થયો છે તો તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે ચાંદીના ભાવની તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો બાવન રૂપિયા જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા નો વધારો થયો છે આઠ ગ્રામ સોનાનો ભાવ છે બારસો રૂપિયા જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા આઠનો વધારો થયો છે દસ ગ્રામ ચાંદીનો ભાવ છે પંદરસો વીસ રૂપિયા જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા દસ નો વધારો થયો છે અને સો ગ્રામ ચાંદીનો ભાવ છે પંદર હજાર બસો રૂપિયા જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા સો નો વધારો થયો છે અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ બાવન હજાર રૂપિયા જે ગઈકાલની સરખામણી તેમાં રૂપિયા એક હજારનો વધારો થયો છે જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો